ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં છો? અને આશા કરું છું તમે મજામાં છો. અમે પણ મજામાં જ છીએ. તો આજના નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજના નવા બ્લોકમાં તો આપણે બધા નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને કારખાને જવાનું છે. અને આજ તો આપણે વહેલા જાગી ગયા છીએ, કારણ કે એનું કારણ એવું છે કે વહેલા જાગવાનું કે કિંજીને મમ્મીને આજે તો જવાનું છે દાડીએ. ઝાઝા ઝાઝા વર્ષ પછી પેલી દનીને કપાસિયા સોંપવાની આ પાડી છે અને આપણે એમ થઈ ના પાડતા હતા કે ન જવાય, એટલે નકર તો એ જાય જ તે. પણ દહક વર્ષ જાય છે, એને કામ નથી કર્યું. આ પેલી દાડી જાય છે. ક્યાં જવાનું છે તારે? સોંપી શકીશ?
જાઉં છું.
<laughs> કિંજી, કેમ થાય? કેમ લાગે તને મમ્મી? કેમ સોંપી શકશે? હે, શું લાગે તને, સોંપી શકશે કે?
મને તો મજા આવે જાય એટલે.
તને મજા આવશે? કેમ લાગે તને?
જાઉં છું, સોંપી આપો ભલે.
નગર પાછા. તો જો મિત્રો, એ જાય છે હવે. સોંપીએ કે તો ભલે, નકર પાછા ઘરે તો આવવા જ દેવાના છે. એટલે હવે આપણે સિરાઈ લેવી, સિરાઈ કરવી, કમ્પ્લીટ થઈ ગઈ, તો પછી મળીશું આપણે પાછા વીડિયો. ચાલો મિત્રો, સાંજે કેટલો વરસાદ હતો એ તમને અમે બતાવી અને અમારા અહીંયા કેવો વરસાદ પડ્યો જુઓ તમે. આ કાપનો ઢગલો આખો હતો. આ બધો જો તણાઈને અહીંયા ઠેઠ આવી ગયો છે. જો આ બહાર ઠેઠ આવી ગયો, ઠેઠ ઓલા ખૂણા લગીને વહી ગયો, આટલો તણાનો. અને આ હવે જો દાડીએ જવા તૈયાર થઈ ગઈ છે. જાશો?
હા.
હા, તો જાઓ. જો, અને આ કાપનો ઢગલો ઠેઠ તણાઈને ઠેઠ ઓલા પણ લગીને વહી ગયો. અડધો તો વયો ગયો ને અડધો રહી ગયો. આટલું પાણી અહીંથી આવે છે. આવો વરસાદ સાંજે પડ્યો. વાવણી થઈ ગઈ છે કમ્પ્લીટ લાઠીમાં. એવો એવો વરસાદ પડ્યો છે. હાલો મિત્રો, જો હવે આપણે ગામમાં જવાનું છે અને કિંજન મમ્મી પણ જો આવી ગઈ છે. કેમ છું? આજનો દી કેમ રહ્યો?
સમય નતો, સારો જ રહ્યો.
ગરમી કેવી થઈ?
તો ગરમી જ થાય.
ગરમી થઈ?
ગરમી હોય તો ગરમી જ થાય.
ઠીક.
તો તમને પંખો લઈને આવ્યો હોત તો, ટેબલ પંખો.
તો સારું હો ને, પણ લાઈટ હતી?
લાઈટ તો આવી જાય.
વાડીમાં લાઈટ હોય.
લાઈટ નહોતી એટલે તમે ઘરે હતા.
તમારે દોવડા લાંબા કરી કરીને પંખો ફેરવા પડો, તમારે વાહે રખડવું પંખો લઈ.
હા, તો બધા મને શું કે. તો જો મિત્રો, આ દાડીએ ગઈ હતી ને હવે બપોરે વી આવી છે અને હવે અત્યારે આપણે ગામમાં જવાનું છે. અને આજ તો કાંઈ લાઇટ હતી નહીં એટલે કારખાને આમ ગણો તો આખો દિવસની રજા જ થઈ ગઈ અમારે, આખો દિવસની રજા થઈ ગઈ. એટલે હવે આપણે ગામમાં જઈએ છીએ અને કિંજુબેનના કાંઈક લુગડા લેવાના છે, અગિયારસ છે એટલે. તો હવે હાલો આપણે લુગડા લઈને દેખાડશું તમને કેવા લુગડા લાવ્યા. તો હાલો મિત્રો, જો આપણે ગામમાંથી આવી ગયા છીએ ઘરે અને હું ખરીદી કરીને લાવ્યા એ આપણે બતાવીશું તમને. તો હું ખરીદી કરી કિંજુબેન, દેખાડો તો બધું.
આ એક સડો પહેરી લીધો.
એ તમારા કપડાં બીજા, હા બીજા કપડાં બતાવો તો. જો આવા એક મસ્ત મસ્ત અહીંયા લાય ઉપર દેખાય, જવો આવા એક કપડાં લીધા કિંજુબેન હાટું, જો મસ્ત. અને મારા કપડાં બતાય.
તમારા કપડા.
જો આવો મેં શર્ટ લીધો અને બ્લેક પેન્ટ.
આવું પેન્ટ.
જો તો આટલું વસ્તુ આપણે ગામમાંથી ખરીદી કરી આવ્યા છીએ અને હવે આવી ગયા છીએ આપણે ઘરે અત્યારે. તો હવે તમને દેખાડ્યું વરસાદ તો રહી ગયો છે, વરસાદ આવ્યો તો ઘડીક. તો જો આવો મસ્ત રાતડ ખુલી ગઈ છે અત્યારે, વાદળ જોઈ લો, મસ્ત નજારો. તો તમે જોઈ શકો છો આવું કાંઈક વાતાવરણ અત્યારે થઈ ગયું છે, મસ્ત રાતડ ખુલી ગઈ છે. અને હવે ફરી મળીશું આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં લગીને બધાને જય માતાજી. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય માતાજી બધાને.